દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નવસારી જિલ્લા કક્ષા પ્રજાસત્તાક પર્વ અવસરે વાંસદા ગામના ગાંધી મેદાન ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જે બાદ ઉપસ્થિતોને સંબોધતા મંત્રી કનુભાઈ દેસાઈએ સરકારની વિવિધ ઉપલબ્ધિઓની વાતો કરી હતી, તો ઉપસ્થિતિએ સાંસ્કૃતિક કાર્યક્રમ મન ભરીને માણ્યો હતો. સાથે જ વાંસદા તાલુકાના વિકાસ માટે પચીસ લાખ રૂપિયાનો ચેક વાંસદાના પ્રાંત અધિકારીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવો સાથે અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા.
આજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકા ખાતે દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે ભારત સમગ્ર વિશ્વમાં એક સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. એકસો છત્રીસ કરોડની આબાદીના દેશને લોકશાહીના તાતડે બાંધીને આપણા બંધારણના ઘડવૈયાઓએ જે એક ભારતને અમૂલ્ય ભેટ આપી છે. કેમ કે આઝાદી પછી દુનિયાના ઘણા બધા દેશોમાં ફરીથી ગુલામીના ચક્કરમાં સપડાયા, ત્યારે ભારતની આઝાદી અજર અમર છે અને એ માટે આપણે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એમની પૂરી ટીમને અભિનંદન આપવા જોઈએ. અને ત્યાર પછી મહાત્મા ગાંધીજી, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બે હજાર ચૌદથી જે રીતે દેશનું સુકાન સંભાળીને ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં જે એક ભગીરથ પ્રયત્ન આદર્યો છે, એમાં ગુજરાત સૌથી આગળ છે. અને ગુજરાતના કહેવાય છે કે ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન છે અને ગુજરાતના લીધે ભારતનું અર્થતંત્ર પણ મજબૂત બન્યું છે, વિકાસ મજબૂત બન્યો છે અને આપણે વિશ્વની પાંચમી અર્થવ્યવસ્થા બન્યા છે. એમાં ગુજરાતનો ફાળો આઠથી દસ ટકા જેટલો છે. હવે બે હજાર સત્તાવીસમાં આપણા પ્રધાનમંત્રીશ્રીએ આપણને ગેરંટી આપી છે કે આપણે વિશ્વમાં ત્રીજા સ્થાને રહીશું અને એ માટે સુદૃઢ લોકશાહી ઘણી જરૂરી છે. અને લોકશાહીના પર્વની વારંવાર યાદ કરીને આ પર્વમાં આપણે આઝાદી કેવી રીતે મળી, કેટલા લોકોએ શહીદી વહોરી, કેટલા લોકોએ સ્વાર્પણ કરીને, સ્વાર્થ તજીને જે એક દેશ માટે મરી ફીટવાની એક ભાવના જગાવી, એ ભાવનાને આપણે મૂર્તિમંત કરીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ અને દેશના વિકાસમાં જે રીતે મોદી સાહેબનું સૂત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી સમગ્ર દેશ બે હજાર સુડતાલીસમાં વિશ્વમાં એક નંબરનું સ્થાન પ્રાપ્ત કરશે, એ ધ્યેય માટે સૌ આપણે આગળ વધીએ. શુભેચ્છા.
ઓકે.